Hello friends, good morning. આજે હું તમને લઈ જઈશ વાંસદા. આજે આંબાની કલમ લેવા હું જઈ રહ્યો છું, તો તમને બતાવીશ આંબાની કલમના કેટલા પ્રકાર હોય છે અને કેટલા પ્રકારના એના ઝાડ અને એની જાતિ સમજાવીશ. તો સવારે સુંદર વાતાવરણ સાથે હું નીકળી ગયો છું. સુરતનું અનોખું નજરાણું એટલે સિંહ. હેલો મિત્રો, હું આવી ગયો છું નવસારી સ્વામિનારાયણ મંદિર. આજે હું તમને નવસારી સ્વામિનારાયણ મંદિરના દર્શન કરાવીશ. આજે રવિવારનો દિવસ છે એટલે પબ્લિક હરિભક્તોની સંખ્યા પણ વધારે જોવા મળે છે. આજે વરસાદ પણ ખૂબ છે. તમે જોઈ રહ્યા છો આરસનું સુંદર મંદિર, બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાન.
ખૂબ સુંદર લાકડાના થડ એને કલર કામ કરવામાં આવ્યા છે અને સાથે મંદિરની શોભા વધારે એવા કલાત્મક વૃક્ષો જે કટ આઉટ કરીને ખૂબ સુંદર વાતાવરણ ઊભું કર્યું છે. અહીં તમને ગજાનન એટલે કે હાથીના દર્શન થાય છે. ખૂબ સુંદર નવસારી હાઈવેની બાજુમાં ભવ્ય અને દિવ્ય સ્વામિનારાયણ મંદિર, ખૂબ સુંદર વાતાવરણ, ગાર્ડન. અહીં બાળકોને રમવા માટે ખૂબ સુંદર ગાર્ડન પણ બનાવવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો. હલો મિત્રો, હું આવી ગયો છું નર્સરીમાં, જ્યાં તમને અનેક પ્રકારના વૃક્ષો જોવા મળશે. ખાસ કરીને આજે હું તમને બતાવીશ જે આ ખૂબ સુંદર અલગ અલગ કલરમાં આપણને જે ફૂલ જોવા મળે છે, ખૂબ સુંદર. અહીં અલગ અલગ પ્રકારની વેરાયટીઓ આપણને જોવા મળશે.
અહીં તમે જોઈ શકો છો, અલગ અલગ પ્રકારની કેટલીક વનસ્પતિઓ છે, જે ખૂબ જ મોંઘી પણ હોય છે અને ખૂબ સુંદર ઘરને સજાવવા માટે ઘરની બાલ્કનીમાં સજાવી શકો છો. એવા પ્રકારની અનેક વનસ્પતિઓ અહીં જોવા મળે છે. અહીં અલગ અલગ પ્રકારના કુંડા પણ મળે છે. ખૂબ સુંદર અનેક પ્રકારના પ્લાસ્ટિકના, ચિનાઈ માટીના કુંડા મળે છે. અહીંયા આપણે આ જોઈ રહ્યા છીએ, એક ઝાડની ઉપર એક વનસ્પતિ છે, ખૂબ સુંદર. અહીં નાના મોટા તમામ પ્રકારના છોડ, ઝાડ મળે છે. ખૂબ સુંદર નર્સરી છે.
ખરા પતરા. અહીંયા છે, આવો ને.
આ પાત્રા છે.
આ અહીંયા મસ્ત છે. આ તો હમણાં જ હા, હા. હા, દસ જ, દસ જ. ત્યાં ગાડીમાં અમારે છે બે. હા. હા, બે.
મારા ફ્રેન્ડ છે ભીખુ, એમને આ કલમ છે, એની અંદર પાત્રા બનાવ્યા છે. હા.
આ કંદ.
કંદ.
એટલે રતાળુ.
રતારું. ઓકે. મેં પણ બનાવ્યા છે ગામ. આ છે હળદર, એ હું લઈ જાઉં છું ઘરે રોપવા માટે. અને અહીંયાનું વાતાવરણ ખૂબ સુંદર, તમે જોઈ રહ્યા છો, એકદમ લીલોતરી.
અમારા ફ્રેન્ડનું ઘર છે. ખૂબ જ ગાર્ડનના શોખીન, વિવિધ પ્રકારના ફૂલ છોડ આપણે જોઈ રહ્યા છીએ. તમે જોશો કેટલો અદ્ભુત આ ઘરનો નજારો છે. ઘરના આંગણામાં ખૂબ સુંદર અલગ અલગ ફૂલ છોડ વાવ્યા છે. જાનકીવન, ખૂબ સુંદર ગેટ અને વાંસદાનું ગૌરવ. અહીંના સમાજમાં રીત રિવાજ પ્રમાણે એમનો પોશાક, અદ્ભુત નજારો. ઉપરવાસમાં વધુ વરસાદને કારણે નદીમાં ફૂલ પાણી આપ જોઈ રહ્યા છો. ખૂબ સુંદર નજારો. આ જે કલમ છે, એક ડાળી સાથે બીજી ડાળી લગાવીને આ કલમ બનાવવામાં આવે છે.
આ ફણસ છે.